ઓલા ઉતાર કે છે કેટલા પૈસા નેટ લાવીએ.
મસ્ત પર.
મસ્ત ઠંડી પડે છે. આ તો તામણી કરવાનો મોકો મળ્યો છે.
તો hello guys, welcome my YouTube channel અને બધાને ગુડ મોર્નિંગ અને બધાને હર હર મહાદેવ. તો આજે મારા ઘરે જૂના જમાનાનો પહેલાંનો ખજાનો કાઢ્યો છે મારી મમ્મીએ.
હા હા હા
બહુ જ એટલે બહુ જ ગાભા કાઢ્યા છે, જેમ ગોદડું કરાવવા માટે તમે લોકો જુઓ.
હા હા
અને આમાં ભગીમાં જોવા રહ્યા,
હા, આ ઓઢણી બોધી કે
ભગીમાં જો ઓઢણી લઈ ગયા.
આ કામ કરવા ખેતરમાં ખેતર
જુઓ તો ગાભો કાઢે, એમાંથી અડધો કપડો તો મારો જ છે. જુઓ,
અને ગુડી ના અડધા
અડધો કપડો તો મારો જ છે ગાઈસ. આ લગભગ ત્રણ ચાર વર્ષમાં બધો કપડો કાઢ્યો એ ગોદડું બનાવવા માટે અહીંયા ગામડામાં.
જજીબેન બધે યુટ્યુબમાં આવશે તમે.
છો આવતો
આપણે બે ભર્યો. અરે અડધા કેટલા વર્ષથી લાવી દીધું આ અંબા કેટલા ભેગા કર્યા હતા?
આ આ જો પોચ વરના ગાભા ભેગા કર્યા હી તે આ કટ્ટે કટ્ટે ભરી ભરી લાયા હી.
હા હા, આ તો રાખ્યા હતા આટલા. અરે અમે આ પેલી કોટનની ઓઢણી હોય ને તો મારે માથે બોધવા લઈ જાય છે તો મને ગરમી લાગે.
તમે નાજો. અરે ઠંડી વાતી હોય ને તો આ બે લઈને જો ઓઢણીઓ બોતો જો,
હા, અને અચ્છા આમ હે ને આ રીતે મારા માથે બોધવા જુઓ ને એ તો પણ આમાં ઠંડી જુઓ ને ગરમી જુઓ, એટલે બે બાજુ બોધવા જુઓ, ઠંડીમાં જુઓ.
પણ ફાટેલો માલ છે.
આજે અમે બોધતા આવડે પાછી જુઓ આ રીતે બોધે.
ના, આ સાઈડ થી આવો તમે. આ સાઈડ થી દુપટ્ટો મૂકો, દુપટ્ટો આલો.
સાંભળ, હા.
આ લગ્ન આવ્યો કે ગાભા કરવાના, આ લગ્ન આવ્યો, આ લગ્નનું કામ કરવાનું કે આ બધું આ કામ કરવાનું.
કરતા બધું બધું ભેગું થાશે.
અરે આ વઢણી આ આ વઢણી માં માથે કોટન ના કર એટલે માં આ ખેતરમાં મારે હાલ કામ દાદા આવે ત્યાં આ છે ને.
તે મને આલો, તે મને આલો.
ખાલી મારે ચાર વાઢવા જો ને એટલે મારે ખાલી ગાય દોવાની હોય, ચાર વાઢવાની હોય.
તમારે માથું નહીં ઠરે, આમાં તમારે ઠંડી વધારે વાય હે કા
ના, હા, આ ઠંડક
ભેંસો સોણ નાખવાનો
તે માથું નહીં ઠરે.
ના સોન તો હું નહીં નાખતી, પણ ઠંડક મારે બોધવા જુઓ કે
હોય.
તો કોણ કોણ નગર લે?
સોન નાખવા આલી મારે તો મારે ના એક અમાર બેનપણી આવે નોખવા.
કોણ આલ્યું? બાટી ને ચોટી આવે એ રહી.
અમાર ગાઈસ, અમાર માને બી વેમપણી હે હો.
હા, અસલ જો મારા માથા મસ્ત લાગે ને
બેનપણી નામ શું?
મસ્ત લાગે, મસ્ત.
સરસ. હા, એટલે તો ઠંડી ના લાગે, એટલે મને બહુ તાપ લાગે.
હા, એટલે તમે ખાલી ઓઢણી લેવા જ આયા તો?
હા, આમાં કોટનની ગમી જીજી.
પણ આ ગાભા અમે તો કેટલા બધા.
અરે બીજું બીજો કપડો માં ઘણોય પડે તમારે મસ્ત ઓઢણીઓ ને.
ના તો લેખાય ના
એ પેલો શર્ટ પેલો શર્ટ એ શર્ટે આલજે, ટી શર્ટ આલજે એમને.
ના, એ તો મને ના ભાવે.
માં, તમારે જીન્સ ટોપ પહેરવો તો લઈ જો ઈ.
ના, આમાં તો ખાલી વટણ જ જોઈતી હતી.
ને મસ્ત લાગશે જીન્સ ટોપ.
આમાં.
તો મિત્રો, કાલે અમારા ઘરમાં પ્રસંગ છે એટલે અમે લોકો અત્યારે લાડુ બનાવીએ છીએ અને અમારા રસોઈ આવી ગઈ છે, તમે લોકો જોઈ શકો છો. જો અમારા રસોઈયો મારા ભાઈ છે, આ બાબા જુઓ અત્યારે હેલ્પ કરે છે, સુરેશભાઈ જુઓ અહીંયા બેઠે છે, અમિત જુઓ સામાન બધો લઈને આવ્યો જુઓ અત્યારે. અને જુઓ અત્યારે તેલ ગરમ થાય છે.
અને અમારા બેન જુઓ અત્યારે લાડુ બનાવે અને આમાં જો રસોઈ લાડુ બનાવે ભાઈ ખતરનાક. તમારું નામ શું હો?
મોતીભાઈ રસોયા.
આપણા મોતીભાઈ રસોયા છે, પાલનપુરમાં બહુ સરસ મજાનું જમવાનું બનાવે છે. તો લોકો આમનો કોન્ટેક્ટ કરજો. નંબર બોલી તમારો.
નવ્વાણું બે ચાલીસ ઇઠ્ઠોતેર ચાર બત્રીસ.
આમનો કોન્ટેક્ટ જરૂરથી કરજો કે રસોઈ બહુ સારી બનાવે છે. અને અમે અમારી જે બી રસોઈ છે એ બધી આમને આપી છે લગ્નની બધી. તો જુઓ, આ રહ્યું મારું ગામ છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અમારા ખેતરમાં ફરવા માટે. એ ગામડામાં આવીએ એટલે ખેતરમાં જવાની બહુ જ એટલે બહુ જ મજા આવે. તો જો આ પાડી કેટલી મસ્ત લાગે, તમે લોકો જોઈ શકો છો. અને અમારા બબુમાં જો અત્યારે ભેંસને જો પેલા ભંઠિયા વાલજા સાફ કરે ભાઈ ભેંસને જુઓ. અને ભેંસ અમને જ જોવાની છે. અને એની પાડી જુઓ, આરી જુઓ. અને અમારા ભાઈ જુઓ ગાડી હંતાઈ ગયા બહુ હંતા. આમાં ભાઈ બહુ શરમાય જુઓ ગાઈસ. બે શંકા જુઓ, એક આ શંકો આર્યો, એક આ શંકો જુઓ. અને અમારો પરો જુઓ, આ ભાઈ ઊભો જુઓ અત્યારે. અને જો અત્યારે આ રહ્યો ભેંસો દોવો ભાઈ, એ પણ મશીનમાં જુઓ. પહેલાં હાથે જોતા હતા, અત્યારે મશીન આવી ગયા. તો મિત્રો પહેલાં જમાનામાં લોકો હાથેથી જોતા ભેંસો ગાયો, અને અત્યારે મશીન આવી ગયા છે. બોલો, અત્યારે જમાનો ડિજિટલ છે એટલે અત્યારે લોકો મશીનથી દોવે છે ભેંસો. અને આપણો ભાઈ છે આ રહ્યો પરેશ. કેવું ચાલે મારા ભાઈ?
હા, મોજ મોજ.
મોજ? ગામડામાં કેવી મજા આવે ભાઈ?
જલસા જલસા ભાઈ, જોરદાર.
ઠંડી કેવી પડે ભાઈ? ઠંડી ખતરનાક પડે ભાઈ. સિટીમાં ઠંડી પડતી નથી એટલે ગામડામાં ઠંડી પડે. બોલો, રાતનું તો અહીંયા એવી ઠંડી લાગે ને, ચા પર જેકેટ પહેરવા પડે એટલી ઠંડી લાગે ગાઈસ. તો જો આ આપણું ખેતર છે અને અમારા જો જીયાબા અત્યારે ભેંસો દોવા. ઓ જીયાબા, કેવું હો, શાંતિ?
શાંતિ શાંતિ, મજામાં, રેડી.
<laughs> મજા મજા. હો રેડી. જો ગાય ભેંસો કેટલી બધી જુઓ. અને આ બે છોકરાઓ જો અહીંયા રમવા જુઓ. એ ટેની ભાઈ, ગામડામાં તો બહુ જ એટલે બહુ જ મજા આવે ભાઈ. ગામડા જેવું જીવન ક્યાંય નથી. તો જો આ ભગીમાં જો અત્યારે ભેંસો દોવો.
હા, ઉતારજે, ઉતાર, ઉતાર.
<laughs>
હા, ચાલે. પેલા ગુડી ઉતારી હતી.
ભગીમાં કેટલી વાર લાગશે એવું?
હવે દોઈ રે.
હા,
હા, અમે સાપડા વિડીયો ઉતારતો, કેવું સાપડું બનાવ્યું.
જો સાપરું કેવો જુઓ ગાઈસ, કોમેન્ટ જરૂર કરજો. આ દૂધ કેટલી આલે ભેંસ?
બરોબર એકદમ. હા, આલા છાત લીટર.
દૂધ કેટલું આલે? સાત લીટર, સારું કહેવાય.
હા,
તો જુઓ ગાઈસ, સાપરું કેવું બનાવી જુઓ ભેંસો માટે.
આઈટમ બનાવી.
હા,
ઉતાર કે છે કેટલા પૈસા નેટ લાવીએ.
તો ભગીમાં ભેંસો દોવાની મજા આવે કે નહીં આવતી?
આવે.
હા, પણ અંગૂઠો બહુ દુખાય નહીં રાતે?
ના.
નહીં દુખાતું? તો કઈ સામો છો તમે લોકો દોવો ને તો આમ આમ દોવી પડે, એટલે આપણે અહીંયા અંગૂઠે બહુ વજન આવે.
ના.
આવા વજન ચમ ના આવે?
આવતો છે.
એટલે આ લોકોને તકલીફ ના પડે, પણ આપણને પહેલી વાર કરીએ ને કે તકલીફ પડે.
હા.
હું એ જો હું તમને બતાવું ગાઈસ, તમને ઉદાહરણ બતાવું, તમે લોકો જોઈ શકો છો. જો હું દોવું ભેંસ, જુઓ, આ જુઓ, જુઓ, આ આ દૂધ નીકળ્યું. આ આમ આમ કરીએ આપણે ગાઈસ, એટલે આપણે અહીંયા અંગૂઠો કેવો દુખાય જુઓ. અંગૂઠો નહીં, રાતનો લાલ ચોલ થઈ જાય, રાતને બધી નસો પકડાઈ જાય ગાઈસ. એ શું કરે લે,
લે પણ સાઈડ લે પણ હું આ તો ખજે મી દે. હાય હાય. લે પણ ધક્કો માર તો હાયની માસી.
હવા ઉલા.
શું કરે લે તું? એ શું કરે લે?
લે ગોળા બસી ચાલુ મત કર. હેડ
આ પેલો રસ્તો જ લઈ લો.
લે વાડમાં પેજા મત. લે આગળ વાળા.
તો જો અમારા ગામના બધા બંકાએ બેઠા જુઓ, તાપણી કરે. ઠંડી જેવી પડે લે, મસ્ત પડે.
મસ્ત.
મસ્ત ઠંડી પડે છે.
મસ્ત.
આજ તો તાપણી કરવાનો મોકો મળ્યો છે.
બોલો
આજ મસ્ત તાપણી કરવાનો મોકો મળ્યો છે. આમ બધા લોકો તાપણી કરે છે
બોલ લે.
અને આ દેવતા સળગે છે.
હિનિલ હિનિલ બોલો હિનિલ.
હમ
આ અગ્નિ સળગે છે.
હું તો હેડ.
અમારા આદિકભાઈ તાપી છે, હમ તાપે છે અને વિહાનભાઈ વચ્ચે બેઠા છે.
મિતુ, એ ચોરી ચોરી વિદ્યા ચોરી.
તો મિત્રો આજે બહુ જ એટલે બહુ જ મજા આવી, બહુ જ આનંદ કર્યો. અને અત્યારે વાગ્યા છે બાર અને બધા લોકો સૂઈ ગયા છે. જુઓ ગામડામાં એકદમ શાંત વાતાવરણ થઈ ગયું જુઓ ગાઈસ. અને કાલે અમારે પ્રસંગ છે અહીંયા, તો આપણે બસ હવે ઊંઘવાની તૈયારી કરશું અને બ્લોગને બસ આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો કેવો લાગે મારા બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.